લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં મતદાનને ગણતરીના દિવસ બાકી છે ત્યારે મતદારોનો મિજાજ જાણવા vtv ન્યૂઝે vejalpur વિસ્તારના સિનિયર સિટીઝનો સાથે ખાસ વાતચીત કરી હતી. સિનિયર સિટીઝનોએ કહ્યું હતું કે વર્તમાન સરકારનો વિકાસ સારો છે, પણ કેટલીક સમસ્યાઓ છે જેના ઉપર ધ્યાન આપવું જોઈએ, પણ આજ સરકાર વિકાસમાં સારી છે એવું જણાવ્યું હતું.
લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે નેતાઓ ડોર ટુ ડોર જઈને મતદારોને રીઝવવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે મતદારો શું વિચારી રહ્યા છે તે જાણવા માટે વીટીવીની ટીમ આવી પહોંચી છે vejalpur વિધાનસભા વિસ્તારમાં. આ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવે છે. કેટલાક સિનિયર સિટીઝનો છે આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું, કારણ કે ઘણી બધી ચૂંટણીઓ તેમને જોઈ છે, અનેક વિકાસના કામો થતા જોયા છે, નેતાઓના વાયદા પણ તેમને જોયા છે, તેથી તેમના સાથે સીધી વાત કરીશું. શું કહેશો દાદા, કેવો વિકાસ થયો છે છેલ્લા પાંચ વર્ષમાં?
વિકાસ ઘણો સારો થયો છે, પણ અમુક ભાજપનું કાર્ય પદ્ધતિ અને અમુક માણસો ગેરલાભ ઉઠાવે છે. પુલ તૂટી જાય છે એના માટે લોકોનો રોષ એટલો બધો હોય છે કે કોઈ દિવસ આટલા પુલ તૂટતા નહોતા. ભાજપ સત્તા આવી પછી બેફામ ભ્રષ્ટાચાર વધ્યો છે કોંગ્રેસ કરતા તે. એટલે અમને ભાજપ પોતાનું ગણી ગણીએ છીએ એટલે દુઃખ થાય છે કે આ રીતનો વહીવટ યોગ્ય નથી અને એના માટે જે બી કરપ્શન હોય એમાં ઘટાડવું જોઈએ.
ચોક્કસથી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું કહી રહ્યા છે. શું કહેશો દાદા, છેલ્લો પાંચ વર્ષમાં vejalpur વિધાનસભામાં કેવો વિકાસ થયો?
વિકાસ ઘણો સારો થયો છે. બધી રીતે જોવા જઈએ ઓવરઓલ દ્રષ્ટિએ તો વિકાસ ઘણો થયો છે, પરંતુ કેટલીક બાબતોમાં જેમ સામાન્ય રીતે હોય છે એ રીતે કરપ્શનના પ્રોબ્લેમ તો દરેક વખતે હોય જ છે. એ બાબતમાં ગંભીરતાથી ભાજપે વિચારવું જોઈએ, કારણ કે આ રીતે મોદી સાહેબ જે મહેનત કરે છે એના ઉપર નીચેના માણસો જે કંઈ ભૂલો કરે છે એની અસર પડતી હોય છે. માટે વિકાસ એ રીતે ઘણી વખત ધોવાઈ જતો હોય છે અને એ જે મહેનત કરે છે એના પર પાણી ફરી વળે. આ વખતે જોવા જઈએ તો આ રૂપાલા સાહેબે જરાક બોલવામાં સભાનતા ન રાખી, એના પરિણામે કારણ વિના વિક્ષેપ ઊભો થયો છે, જેનો કોઈ અર્થ નથી. ક્ષુલ્લક બાબતમાં આટલું બધું વાત વધી ગઈ ક્ષત્રિયોને એના બાબતમાં, એ ખોટું છે. શું જોકે એમણે ત્રણ વખત માફી માંગી, ક્ષત્રિયોએ થોડું ઉદાર હૃદય રાખીને એને જતું કરવાની એ તૈયારી રાખવી જોઈતી હતી, પણ હવે બંને પક્ષે અહમ આવી ગયો છે, માટે હવે શું કરવું એ સવાલ આવી ગયો છે. છતાં પણ મોદી આપણા ગુજરાતના છે, ગુજરાતના વિકાસમાં એમણે હરણફાળો, લાયન્સ શેર જેને કહીએ, એ આપેલો છે અત્યાર સુધી. અત્યાર સુધીના કોઈ પણ નેતાઓ જે ગુજરાતમાં હતા, ઇવન મોરારજી દેસાઈના વખતમાં પણ ગુજરાતને આટલા બધા લાભો નહોતા મળતા. નર્મદાનો પ્રોબ્લેમ અઢાર અઢાર વર્ષ કોંગ્રેસની સરકારો ગુજરાતમાં હતી પણ પડ્યો રહ્યો હતો. ત્રણસો સિત્તેરની કલમ જે હમણાં કાશ્મીર માટે જે ખરેખર અન્યાય હતો ભારતને, કરોડો રૂપિયા આપણે એ પ્રજા માટે નાખ્યા છે, કાશ્મીરની પ્રજા માટે, પણ એ આપણા ઉપર જ પથ્થર મારે છે, આપણા જ સૈનિકોને મારે છે. હવે એ આ ત્રણસો સિત્તેર દૂર કરવી જરૂરી હતી. એને આપણી સાથે કાશ્મીરને ભેળવવું હોય તો આ અગત્યનું પગલું જે વર્ષોથી લેવાની જરૂર હતી, કોઈએ લીધું નહીં. કોંગ્રેસે આ બધું કરી શકત. ઓગણીસો સાહીઠમાં પેલા એની એમની જે ટેકાની ગવર્મેન્ટ હતી, શું છતાં પણ આપણા પંડિતોને મારી કાપીને ત્યાંથી ભગાડ્યા. કેટલી મોટી કતલેઆમ થઈ. તે વખતે કદાચ રાજીવ ગાંધી હતા કે ઇન્દિરાજી હતા, કોંગ્રેસની સરકાર હતી, પણ કોઈએ ધ્યાન ના આપ્યું. એ પંડિતો આજે પણ દુખી છે. શું મોદી એ લાઈનમાં આગળ કામ કરવા જાય છે તો આપણે એને સહકાર આપવો જોઈએ. ગુજરાતના મુખ્ય પ્રધાન હતા, ત્યાર પછી ત્યાંના વડાપ્રધાન બન્યા. દસ વર્ષથી આટલી મહેનત કરે છે. જો કરપ્શન કરતા હોત તો કોંગ્રેસવાળા એમને છોડત નહીં. એક પ્રધાન ઉપર કોઈ આક્ષેપ સાબિત નથી કરી શકતા. એનો અર્થ શું થાય છે કે ત્યાં કરપ્શન કદાચ થતું હોય તો પણ એટલા મોટા પાયે નથી થતું જેટલું કોંગ્રેસમાં થતું હતું. આ અંગે વિચારવું જોઈએ આપણી પ્રજાએ.
ચોક્કસથી મોદીની લહેર અહીંયા જોવા મળી રહી છે. શું કહેશો, નેતાઓ ઇલેક્શન સમય જે વાયદા કરે છે પૂરા થાય છે કે નહીં?
ઇલેક્શનના વાયદાઓ તો પૂરા થાય છે, કોશિશ કરે છે, પણ જે આપણે પેલી મ્યુનિસિપાલિટી હોય છે ને, એના માણસો જે જોઈએ એવું પબ્લિકને જે ઇફેક્ટ થાય એવું કામ નથી કરતા. રોડ રસ્તાનું, ગટરનું, પાણીનું કે મ્યુનિસિપાલિટીનું કામ થોડું નબળું છે, એને હિસાબે મોદી સાહેબ કે ભાજપની સરકાર બદનામ થાય છે. બાકી તો મોદી સાહેબ જેટલું તો દુનિયાના લેવલ ઉપર નામ એને કમાણા છે કે આટલા ઇન્ટરનેશનલ લેવલ ઉપર આવડું મોટું નામ હોય તો એ કઈ માણસ પેલો ન હોય કઈ.
ખોટો ના હોય.
હા, ખોટો ન હોય.
શું કહેશો દાદા, હજી શું સમસ્યા છે વિસ્તારમાં? હજી વિસ્તારની શું સમસ્યા છે?
નો અત્યારે મોદી સાહેબે જે આર્ટિકલ થ્રી સેવન્ટીનો જે વિરોધ કર્યો પછી પાછો લીધો છે, પછી મુસ્લિમ તલાક વિરોધી નિયમ એમને ઘણા બધા ચેન્જીસ કરેલા છે, જીએસટી પછી કર્યો છે, એટલે ઘણા બધા લોકોનો સંતોષ તો છે જ ખરું. પણ બીજું એક કન્સર્ન એવું અત્યારે મને જે પોતે હું અનુભવ રહ્યો છું કે બીજેપી છોડીને જે બીજા પાર્ટીઓ છે, નામ લેવાની કોઈ જરૂરત નથી, પણ બીજા પાર્ટીના કેન્ડિડેટને અથવા બીજા પાર્ટીના જે સદસ્ય છે એ લોકોને બીજેપીમાં એન્ટ્રી આપી રહી છે, અને એ લોકો એટલા માટે અહીંયા આવે છે કે મારા પાસે ઈડીને ધાડ નહીં લાગે, મારા પાસે ઈડી નહીં પડે, ઇન્કમટેક્સ નહીં પડે, એટલે ડરથી એ લોકો અહીંયા આવી રહે છે. મને એવું લાગે છે કે આજથી પચાસ વર્ષ પછી બીજેપીની હાલત કોંગ્રેસ જેવી થશે જો આવી એન્ટ્રી આપશે તો. આ એન્ટ્રીનું રિસ્ટ્રિક્શન થવું જોઈએ, કારણ મોદી સાહેબે ભલે કેટલો વિરોધ કરતા હોય પણ ગ્રાસરૂટ પર એ લોકોને ખબર નથી હોતી કે શું કરી રહ્યા છે. પોતાના સ્વાર્થ માટે કે લોકોના ખાલી ફેસ ઇમેજ માટે લોકો અત્યારે બીજા પાર્ટીના સારા સારા લીડર જે છે એ લોકોને એન્ટ્રી અત્યારે આપી રહ્યા છે, પણ એ ખોટી વાત છે. પણ એ લોકોના પાસે કેટલું પરિણામ એનું કાળા કામો કરેલા છે આપણને બધાને ખબર તો છે જ. પણ હવે ઉપચાર નથી, પણ બીજો મોદી સાહેબનું બધું ખબર છે, પણ અમુક વાર શું છે કે સત્તા મેળવવા માટે બધા લોકો આ કરતા હોય છે. અને પણ અત્યારે વિકાસ સારો થઈ રહ્યો છે. સબકા સાથ, જો બે હજાર ચૌદમાં મોદી સાહેબને પહેલી વાત કરી હતી, બે હજાર ચૌદમાં સબકા સાથ, પછી સબકા વિશ્વાસ કર્યો હતો, એટલે બહુ સારું કામ કરી રહ્યા છે અને મોદી સરકાર જ બે હજાર ચોવીસની ઇલેક્શનમાં જીતી જશે, મને વિશ્વાસ છે. Thank you.
આરોગ્ય કક્ષાએ હજુ પણ કેવા ડેવલપમેન્ટ લાવવા જોઈએ? જેમ કે આયુષ્યમાન કાર્ડ લાવ્યું, તેના કારણે સિનિયર સિટીઝનના લોકોને થોડો ફાયદો થઈ રહ્યો છે. હજુ પણ કેવા ડેવલપમેન્ટ કરવા જોઈએ?
એ આયુષ્યમાન કાર્ડ તમે કહો કે બીજો કોઈ જેટલી પ્રધાનમંત્રી યોજના જે છે એમાં પણ ભ્રષ્ટાચાર પુષ્કળ રીતે થતી હોય છે. જે એમાં જે એજન્ટ લોકો જે કામ કરે છે ને, એ જે એજન્ટ લોકોને દૂર કરશે ને, ડાયરેક્ટલી અધિકારી વર્ગ અને પ્રજા એ સામ સામે આવશે ને, તો આપણને ઘણું બધું ફેર પડશે અને આપણને ઘણું બધું જાણવા પણ મળશે. કારણ મારા હિસાબમાં ઘણા બધા લોકો જે એજન્ટ તરીકે કામ કરતા હોય છે, આપણે પોતે ભારતીય છે, છેલ્લા પંચોતેર વર્ષથી આપણે ભારત સ્વતંત્ર દેશ છે, આપણે પોતાનું કંઈક અધિકાર કે પોતાનો જવાબદારી સમજીને આપણે પોતાનું કોઈ કામ કરવું જોઈએ, મને એવું વિશ્વાસ છે.
શું કહેશો દાદા, ભાજપ અને કોંગ્રેસ ગેરંટીઓની જાહેરાત તો કરી દીધી છે, પણ ગેરંટી પૂરી થાય છે કે નહીં?
ગેરંટી કરતા મોદીએ જે સંરક્ષણ ક્ષેત્રે પગલાં લીધા છે, પહેલા સિત્તેર વર્ષ સુધીમાં આપણું લશ્કર લડાખની પેલી બાજુ જવું હોય તો જઈ નહોતું શકતું. એના બદલે અત્યારે એમને એટલો બધા રસ્તાને બધું ત્યાંનું એક ડેવલપમેન્ટ કર્યું છે કે વિધિન કોઈ પણ એટેક થાય આપણી ઉપર તો આપણે ટૂંક સમયમાં ત્યાં આગળ પહોંચી શકીએ છીએ. આ એમનો વિકાસ કહેવાય. દેશનું રક્ષણ કરવું એમની જવાબદારી છે ને એની અંદર એમને આ પગલું લીધું છે એ ઘણું લાભદાયક છે. બીજું, સિનિયર સિટીઝન માટે જે લિમિટ રાખી છે કે ભાઈ પંચોતેર કે એંસી વર્ષના હોય એને અમુક આવક હોય તો જ એને ફ્રી પેલી ટ્રીટમેન્ટ મળે, એના બદલે એંસી વર્ષથી ઉપરના લોકો માટે ટોટલી ઇન્કમ સિવાય ફ્રી એમને ટ્રીટમેન્ટ હેલ્થની દ્રષ્ટિએ આપવી જોઈએ. એ બહુ જરૂરી છે, કારણ કે બીજે બધે એ લોકોનો પેલો કાર્ડ હોય છે ને એમાંથી એમને ફ્રી ટ્રીટમેન્ટ મળે છે, ત્યારે આપણે ત્યાં હજુ ઇવન ઘણી જગ્યાએ તો આયુષ્યમાન કાર્ડ બતાવો તો હોસ્પિટલો લેતી નથી, એમાં બધા બધા ગડબડો ચાલતી હોય છે, એટલે એ બહુ વિશ્વાસ મુકાતો નથી. તો આ એક કરવા જેવું છે કે સિનિયર સિટીઝન એંસી વર્ષથી ઉપરના હોય એને ગમે તેટલી ઇન્કમ હોય તો પણ એને ફ્રી ટ્રીટમેન્ટ આપવી જોઈએ.
ચોક્કસથી લોકો માત્ર સ્થાનિક મુદ્દાને જ નહીં પરંતુ દેશના મુદ્દાને લઈને પણ આ વખતે મતદાન કરવાના છે. તેમજ આરોગ્ય કક્ષાએ જે સિનિયર સિટીઝનને સુવિધાઓ મળે છે એ યોજનાઓનો લાભ સીધો અધિકારીઓથી ડાયરેક્ટ સીધો લોકો સુધી પહોંચે તેવી તે લોકો અપેક્ષા રાખી રહ્યા છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે અપૂર્વ સિસોદિયા, vtv news, Ahmedabad.